હું ડૉક્ટર વિજય સાહુ, ગામ કાયલા, તાલુકો વિરમગામ, જિલ્લા અમદાવાદ. આ ભાઈ મારા ગામના જ છે, એના જ છે. એનું નામ છે ઇરશાદ ઇરશાદભાઈ નિઝામભાઈ સિદાણી, ગામ કાયલા. આ ભાઈને સોનોગ્રાફી કરવામાં આવી, એમાં એને ત્રણ પથરી હતી, આઠ એમએમ, સાત એમએમ, છ એમએમની. સોનોગ્રાફી રિપોર્ટ અત્યારે મારી પાસે નથી, તો તમે અહીંયા હું બતાવત. પછી આ ભાઈને મેં મારી દવાઓ સાથે, આપણી ફેમસ દવા છે Uri plus three liquid, Uri plus ચાલુ કર્યા પછી આ ત્રીજી બાટલી ચાલુ કરી છે એને બે બાટલી પૂરી થઈ ગઈ છે. એના અંદર એને ત્રણે ત્રણ પથરીઓ નીકળી ગઈ છે. જે હાલ જ એક પથરી જે છે એ અત્યારે અમે એની પેશાબ માર્ગમાંથી ચીપેટ પકડી કાઢી છે. આ પથરી લગભગ આઠ એમએમની છે, જે અમે એને પકડી કાઢી છે અને આ ભાઈને પીડામાંથી મુક્ત કરવામાં આવ્યા છે. આ દવા જે છે બહુ જ ચમત્કારિક દવા છે, પથરી માટે બહુ જ અક્ષીર છે. કોઈ પણ ભાઈને વીસ એમએમ સુધીની પથરી હોય એ પથરી આ દવાથી નીકળી જાય છે. નમસ્કાર.
ઈશાદભાઈ, તમને રેડી ને?